અમે ન બોલી તો તો હૈયા ફાટ મરા. હમણાં મારા અંકલેશ્વર પ્રોગ્રામ, એટલે હું પ્રોગ્રામ કરવા ગયેલો, એટલે મારા ઘરના બેસાડવા આવ્યા કે જોઈ જાળવી જાજો, પાછા વહેલા કેદી આવો. એટલે મેં કીધું 2-3 દીમાં આવીશ. એમાં બાવળા લીમડી વચ્ચે એક્સપ્રેસ ભટકાણી, 9 માણા મરી ગયા. બાવળા લીમડી વચ્ચે એક્સપ્રેસ ભટકાણી સેલે સાહેબ, એમાં 9 માણા મરી ગયા. એટલે મારા ઘરના કે હે ખોડિયાર, મારા કિશનનું રક્ષણ કરજે. મારા નાની થાય કે હે ખોડિયાર, મારા કિશનનું રક્ષણ કરજે. પણ વાત સાંભળતા સાંભળતા મારા ઘરના શાકભાજી લેવા ગયેલા, વાત તો સાંભળી, પણ જે મરાણા હોય એને 3-3 લાખ રૂપિયા મળશે. એટલે મારા ઘરના તો ખુશી થયા. આમ તો રળીને 3 લાખ કેદી ભેગા કરે, એક હારે દી તો દેશે. બરોબર અંકલેશ્વર પ્રોગ્રામ કરીને હું પાછો આવ્યો, છાપામાં વાંચ્યું 3-3 લાખ રૂપિયા મળે. મેં કીધું જલ્દી ઘરે જાય તો મારા ઘરના ખુશી થાય છે. મારો છોકરો દોડીને બધ ભરી ગયો, હારું પપ્પા આવતા ગયા. કીધું તારી માં ક્યાં છે? એની પાસે ગયો તો અવળું ફરીને બેઠેલી. કીધું કેમ? કે 3 લાખ ગયા. એટલે અણદો કર્યો કર માણસે ને માણસે માણસે ફેર, એક લાખો નો દેતા ઈ તાંબિયાના તેર. એક યાવ દુઃખ ઉપજે, એક યાવ દુઃખ જાય, એક વિદેશમાં નો વીર, એક પાહેના પોહાય. અને અત્યારે અહીંયા કમિશનર યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને રમતગમત યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા જે રાવણથાના અને શરણાઈ ઢોલ આ બધી સ્પર્ધાઓ અત્યારે યોજી છે, એમાં અમારા લોકગીતમાં પ્રથમ નંબર આવ્યો એવા ઝીણાભાઈ બારોટ અહીંયા આજે જ પ્રથમ નંબર આવ્યો. ગૌરવની વાત કહેવાય. ઝીણાભાઈનો આજ લોકગીતમાં પ્રથમ નંબર આવ્યો. અને અમારા મનસુખ બાપુ લખતર, એમનું આખું ગ્રુપ, એમાં હિતેશ બારોટ, એનો પણ પ્રથમ નંબર આવ્યો. એટલે આ જે લોક સંસ્કૃતિને જાળવી રાખવી, રાવણ તો હોય, ઢોલ હોય, શરણાઈ હોય, જાળવી રાખી, એ પણ બહુ અમૂલ્યની વાત છે. એટલે હવે મારી વાણીનો વિરામ આપું અને હું ઝીણાભાઈને વિનંતી કરું કે આવો.